આણંદ જિલ્લાના ભરોડા ગામમાં ગાયત્રી યજ્ઞનું આયોજન થયું. આણંદ જિલ્લાના ભરોડા ગામે તારીખ 12/10/2023ના દિવસે ભરોડા વિનય મંદિર હાઈસ્કૂલના પટાંગણમાં ભરોડા, જીતપુર તથા ઓળ ગાયત્રી પરિવાર દ્વારા 11 કુંડી ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. તેમાં આચાર્ય, શિક્ષક ભાઈઓ તથા બહેનો, શાળાના બાળકો, પરિવારના સભ્યો, આમંત્રિત આગેવાનો હાજર રહ્યા હતા.
જો પરમાત્મા સર્વવ્યાપી છે તો પછી કોઈ કામ કરતા આપણે ડરવું જોઈએ ને ગલત કામ કરતા? બાળકને એમ કહેવામાં આવે કે જ્યાં તને એપલ આપ્યું છે, કોઈ જોવે નહીં એવી રીતે તું ખાઈ જા, તો ખૂણામાં જઈને પેલી બાજુ ઝાડની પાછળ જઈને ખૂણામાં જઈને ખાઈ લેશે. પરંતુ જો એને વિશ્વાસ હશે કે પરમાત્મા બધે છે તો એવું કરી શકશે? નહીં કરી શકે ને, એ ચોરી નહીં કરી શકે. એટલે પરમાત્મા સર્વવ્યાપી છે અને ન્યાયકારી વાત છે. આપણને કોઈ નુકસાન થયું છે, કોઈના દ્વારા અન્યાય થયો છે, તો એ પૂરા શ્રદ્ધા અને વિશ્વાસથી રહીએ કે પરમાત્મા ન્યાયકારી છે, મને ગમે ત્યારે ન્યાય તો અવશ્ય મળશે જ. તો પછી આપણે એની સામે દ્વેષનો ભાવ રાખીશું, વેરભાવ રાખીશું? નહીં રાખીએ તો વાતાવરણ સારું બની જશે. બીજું છે, શરીરને ભગવાનનું મંદિર સમજીને, મેં તમને કહ્યું હતું, ભગવાનનું મંદિર છે તો એને સાફ સુફ રાખવું પડશે ને.